લક્ષ્મી કૃપા મેળવવાના 7 શક્તિશાળી ઉપાય. શું તમને લાગે છે કે કમાણી તો થાય છે પણ પૈસા ઘરમાં ટકતા નથી? ઘણા લોકો મહેનત ખૂબ કરે છે છતાં મહિનાના અંતે ખાલી ખિસ્સો જ દેખાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ ક્યારેક ઘરમાં નકારાત્મક ઉર્જા, અશુભ સમય અથવા કેટલાક નાના નિયમોનું પાલન ન થવાને કારણે પણ લક્ષ્મીજીની કૃપા ઓછી થઈ શકે છે. આજે આપણે એવા 7 સરળ અને શક્તિશાળી ઉપાયો જાણશું જે નિયમિત કરવાથી ઘરમાં ધનપ્રવાહ વધે છે અને પૈસા ટકવા લાગે છે. સૌપ્રથમ, સફાઈ અને સુવ્યવસ્થા. માતા લક્ષ્મી સ્વચ્છ અને વ્યવસ્થિત ઘરમાં રહેવાનું પસંદ કરે છે. દરરોજ ઘરના મુખ્ય દરવાજા અને રસોડાને સાફ રાખો. ખાસ કરીને સાંજના સમયે દરવાજા પાસે એક નાનો દીવો પ્રગટાવો. આ નાનું કામ પણ ધનની ઉર્જાને આકર્ષે છે. બીજું, શુક્રવારે લક્ષ્મી પૂજન. દર શુક્રવારે સાંજે માતા લક્ષ્મીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્ર ઓછામાં ઓછા 108 વખત બોલો. આ ઉપાય ધીમે ધીમે આર્થિક સ્થિતિમાં સુધારો લાવે છે. ત્રીજું, ગુરુવારે દાન. પીળી વસ્તુઓ જેમ કે ચણા દાળ, કેળા અથવા હળદર દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. દાન કરવાથી ધનની અટકેલી ઉર્જા ફરીથી ચાલુ થાય છે એવું માનવામાં આવે છે. ચોથું, રોજ સવારે સૂર્યને જળ અર્પણ. સૂર્યદેવને જળ ચઢાવતા સમયે ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલો. આ ઉપાય જીવનમાં આત્મવિશ્વાસ અને નવી તક લાવવામાં મદદ કરે છે, જે સીધો ધનપ્રવાહ સાથે જોડાયેલો છે. પાંચમું, તુલસીનું મહત્વ. ઘરમાં તુલસીનો છોડ રાખો અને દરરોજ સાંજે દીવો પ્રગટાવો. માન્યતા મુજબ તુલસી માતા લક્ષ્મીને આકર્ષે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા વધારતી હોય છે. છઠ્ઠું, ખર્ચ કરતા પહેલા પ્રાર્થના. કોઈ મોટો ખર્ચ કરતા પહેલા ભગવાનને નમન કરીને જે મળે છે તે તમારી કૃપા છે એવો ભાવ રાખો. આ ભાવનાથી પૈસા અનાવશ્યક જગ્યાએ ખર્ચાતા નથી અને બચત વધે છે. સાતમું અને સૌથી મહત્વપૂર્ણ, કૃતજ્ઞતા અને સકારાત્મક વિચાર. દરરોજ રાત્રે સૂતા પહેલા ભગવાનનો આભાર માનો. જ્યારે આપણે મળેલી વસ્તુઓ માટે આભારી હોઈએ છીએ ત્યારે જીવનમાં વધુ સમૃદ્ધિ આવવાની શક્યતા વધી જાય છે. યાદ રાખો, આ ઉપાયો કોઈ જાદુ નથી, પરંતુ શ્રદ્ધા, નિયમિતતા અને સકારાત્મક ભાવ સાથે કરવામાં આવે ત્યારે તેનું ફળ જરૂર મળે છે. જો તમે ઈચ્છો છો કે ઘરમાં પૈસા ટકવા લાગે, સમૃદ્ધિ વધે અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે, તો આજથી આ 7 ઉપાયો શરૂ કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ ધાર્મિક અને ઉપયોગી ઉપાયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.